નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઢાર છ બે હજાર ચોવીસ ને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારેલી. પરંતુ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખજો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ અઢાર છ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે અગિયારસો એકાવનથી ઓગણીસો દસ. પછી ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો પચીસ અને ઊંચો ભાવ છે ઓગણત્રીસો સાહીઠ. ને વરિયાળી જે છે એક હજાર પંદરથી પંચાવનસો. અને આગળ છે તલ સફેદ, જે છે સત્તરસોથી છવ્વીસો છપ્પન. અજમો, જેનો નીચો ભાવ છે તેરસો અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો. ને પછી છે જીરું, જે છે સુડતાલીસો સાહીઠથી ત્રેસઠસો વીસ. અને હવે છેલ્લે છે રાયડો, જે છે આઠસો પંચોતેરથી એક હજાર અઠ્ઠાણું. મેથી, જે છે એક હજાર પચાસથી એક હજાર સાહીઠ.